તો મસ્ત મજાનું સેવડો આપણે બનાવીશું આજે. રાજગરાના લોટમાંથી સેવ બનાવીશું, મસ્ત મજાની કુરકુરી. જો તમે પણ અવાજ પણ તમે સાંભળી શકો છો, એવી સરસ મજાની આપણી કુરકુરી સેવ બનીને તૈયાર થાય છે. તો શિવરાત્રિ આવી ગઈ છે નજીક, તો ફરાળી કંઈક પણ આપણે ચેવડો બનાવીશું મસ્ત મજાનો. એવો સરસ ચેવડો બનીને તૈયાર કરીશું આપણે. તો શિવરાત્રિમાં જરૂર તમે પણ બનાવજો. અને ફરાળી ચેવડો બહુ સરસ થાય છે. સાબુદાણા અને આપણે જે સેવ લીધી છે રાજગરાના લોટની અને છીણ છે બટેકાની, તો તમે પણ બનાવજો આ રીતે. તો ચાલો મારી સાથે કિચનમાં આપણે બનાવીશું ચેવડો. તો ચાલો. Hello everyone, welcome back to my channel. હું છું Vijaya Chavda, kitchen point channel. તો આજે આપણે બનાવીશું રાજગરાની સેવનો ફરાળી ચેવડો. તો ચાલો કિચનમાં. તો આજે આપણે સેવડો બનાવીશું, રાજગરાના લોટની સેવ બનાવી અને એનો ચેવડો આપણે બનાવીશું. તો તમને ઇન્ગ્રેડિયન્ટ શું શું આમાં જોઈએ તે તમને બતાવી દઉં, કહું છું કે આપણે આ રાજગરાનો લોટ લીધો છે. અવેલેબલ આપણે બજારમાં જે મળે છે તૈયાર એ લોટ છે અને 250 ગ્રામ લોટ છે રાજગરાનો અને માપમાં એક થાળી, એક વાટકો મેં લીધો છે. અને આ છે આપણે છીણ છે બટાકાની, જે આપણે બનાવીએ છીએ સિઝનમાં, તે બટાકાની છીણ મેં લીધી છે એક વાટકો. અને આ છે સાબુદાણા. સાબુદાણાને પલાળી એક દિવસ, પછી બીજે દિવસે સવારે બાફી અને પછી સૂકવી અને પછી તૈયાર કરેલા છે સાબુદાણા. તો એક વાટકી મેં સાબુદાણા લીધા છે. અને આ શિંગદાણા છે, આ એક વાટકી શિંગદાણા છે. અને આ દ્રાક્ષ છે, લીલા મરચાં છે, લાલ મરચું છે, પાવડર, મરચું પાવડર, લીમડી છે અને આ મોરસ છે અને આ મીઠું છે અને હળદર છે. તો આપણે હવે લોટ બાંધીશું. તો આપણે હવે લોટ લઈશું, એક વાટકો લોટ લઈશું.
હવે એમાં લઈશું સ્વાદ પ્રમાણે મીઠું. તો અડધી ચમચી મેં અહીંયા મીઠું લીધું છે. 5 ચમચી હળદર લીધી છે અને 1 ચમચી લાલ મરચું પાવડર લીધું છે. તો હવે એને મિક્સ કરી લેશું. લોટ બાંધી લેશું. લોટ આપણે રોટલીનો લોટ બાંધીએ એવી જ રીતે લોટ બાંધવાનો છે. તો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે, તૈયાર થઈ ગયો છે. તેલવાળો હાથ કરી અને એને 5 મિનિટ આપણે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે તેલ મૂકી દઈશું ગરમ સેવ બનાવવા માટે. તો આપણો લોટ સરસ કૂણો થઈ ગયો છે. તો હવે આ તેલવાળો હાથ કરી સેજ પછી આપણે આ મશીનમાં લેશું. આ જારી આપણે લીધી છે, ઝીણી જે જારી મોરી સેવ બનાવવાની આવે ને એ જ આપણે જારી લેવાની છે. હવે એને ફિટ કરી દઈશું. હવે એમાં નાખી ઉમેરી દઈશું. રાજગરાના લોટની સેવ બહુ સરસ મજાની, ટેસ્ટી અને બહુ મસ્ત બને છે. તમે પણ ટ્રાય કરજો ચોક્કસથી. તો આપણું તેલ સેવ તરવા માટે સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે સેવ પાડી લઈશું. પહેલાં એકદમ ગરમ થવા દેવાનું તેલને, પછી જ સેવ પાડવાની. જો તમે જોઈ શકો છો. પછી આપણે ધીરો કરી દઈશું. અને ધીરે ધીરે આપણે જે બબલ્સ છે, બબલ્સ ઓછા થઈ જાય પછી એને પલટાવવાની છે. હાફ ગેસ રાખીશું આપણે. અને ક્રિસ્પી એવી સરસ મજાની રાજગરાની સેવ આપણે બહુ મસ્ત લાગે ખાવામાં. તો આપણી સેવ તરાઈ ગઈ છે, ક્રિસ્પી સરસ મજાની થઈ ગઈ છે. તો હવે એને આપણે લઈ લેશું એક વાસણમાં. જો કેટલી સરસ મજાની સેવ આપણી રાજગરાના લોટની સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આવી જ રીતે બધી સેવ આપણે બનાવી લેશું.
તો આપણી સેવ તરાઈ ગઈ છે મસ્ત મજાની. જુઓ, કેવી સરસ મજાની સેવ રાજગરાના લોટની તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને થાળીમાં લઈ લેશું. હવે નેક્સ્ટ જે પ્રોસેસ છે એ કરીશું આપણે. જુઓ તમે, મસ્ત મજાની ગરમ ગરમ છે તો પણ સરસ મજાની ભૂકો થઈ જાય છે. જુઓ, એવી મસ્ત સેવ બનીને તૈયાર થાય છે. તો સેવને આપણે અહીં મૂકી દઈશું અને હવે તળી લેશું. જે સાબુદાણા છે તે સાબુદાણા તળી લેશું. પહેલાં થોડા લઈ લેશું. જો, આ રીતે સાબુદાણા આપણે તળી લેશું બધા. જો, ધીરે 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 બધા સાબુદાણા કેવા સરસ મજાના ફૂલીને તૈયાર થઈ ગયા. જુઓ, જો આપણા સાબુદાણા સરસ મસ્ત તળાઈ ગયા છે. હવે આપણે બીજા લેશું. થોડા થોડા આપણે એમાં લેશું અને તળતા જઈશું, આમ હલાવતા જઈશું, પછી તેલમાં મૂકી દઈશું એને. સાબુદાણા મિત્રો, તમારે ડાયરેક્ટ તેલમાં નાખી દેવાના નથી થતા, કારણ કે તમને એવું લાગતું હશે કે આ સાબુદાણા ડાયરેક્ટ જ કાચા છે, પણ કાચા સાબુદાણા નથી. મેં આની પ્રોસેસ બહુ લાંબી છે, પણ અત્યારે કંઈ ટાઈમ હતો નહીં, એટલે નેક્સ્ટ વિડીયોમાં હું તમને જરૂરથી બતાવીશ. કારણ કે આ સાબુદાણામાં 2-3 દિવસ થાય આપણે આવી રીતે સુકવણી કરવાની થાય તો કરીએ એટલે એ ખાસ ધ્યાન રાખવું. સાબુદાણાને જો તમારે આવી રીતે બનાવવો હોય તો આને એક દિવસ આખી રાત પલળવા દેવાના છે, બીજે દિવસે સવારે બાફી દેવાના છે. બાફી અને પછી એને ઠંડા પાણીમાં નાખવાના, બાફીને તરત જ, એટલે તરત છૂટા પડી જશે. અને પછી તમારે એને તડકે તાપમાં સૂકવી દેવાના છે, ત્યારે આ સાબુદાણા તૈયાર થાય છે આ રીતે. તો બધા સાબુદાણા તરી લેશું. તો હવે તળીશું આપણે જે છીણ લીધી હતી બટાકાની, એ છીણ તળી લેશું થોડી થોડી. ગેસને ધીમો કરી દેવાનો છે. તેલ થઈ જાય પછી ગેસ ધીરો કરી દેવાનો, નહીં તો તમારી છીણ લાલ થઈ જાય એટલા માટે. તો આ એ સાબુદાણા ભેગી આપણે મિક્સ કરી દઈશું. તો હવે આપણે આપણી જે છીણ છે એ તરાઈ ગઈ છે. હવે તળીશું આપણે સિંગદાણા. તો ધીમો ગેસ કરી દઈશું.
જો આ રીતે આપણે સિંગદાણા પણ કરી લઈશું. સિંગદાણા પણ તળાઈ ગયા છે, અવાજ આવે છે. જો આપને સિંગદાણા જે શેકાઈ ગયા છે તેલમાં, તો આપણે સિંગદાણા લઈ લેશું. તો હવે તળી લેશું આપણે દ્રાક્ષ. તો મિત્રો, મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને નવા હોય તો બેલ આઇકોન પ્રેસ કરજો, તેથી મારા વિડીયા તમને મળી રહે. અને આપણે બરોડાથી પરિતાબેન ગોહિલની કોમેન્ટ હતી, તો thank you બેન. આવી રીતે તમે કોમેન્ટ કરતા રહેજો અને અમારો ઉત્સાહ વધારતા રહેજો. હવે લેશું આપણે મરચાં. મરચાંને પણ તળી લઈશું તેલમાં. અને ગીતાબેન વિસાવાડિયા, તેની કોમેન્ટ હતી, તો ગીતાબેન thank you, comment કરતા રહેજો. અને મીનાબેન ચાવડા, એની કોમેન્ટ હતી, તો મીનાબેન તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન અને મારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. તમને જે રેસીપી ગમતી હોય તે રેસીપી મને લખી મોકલજો, એટલે હું જરૂર બનાવીશ અને તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશ. તો હવે આપણા મરચાં છે એ તળાઈ ગયા છે. તો એ મરચાંને પણ આમાં નાખી દઈશું. અને હવે લેશું આપણે લીમડીના પાન, એને તો તળાતા વાર ન લાગે. હવે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે એનો મસાલા કરી લેશું. તો આપણે મોટા વાસણમાં લઈ લઈશું, તગારામાં. નાના વાસણમાં મસાલો ભેરવતા ના ફાવે એટલા માટે. તો જો આ સેવ છે એ આપણે મિક્સ કરી દઈશું. જો મસ્ત મજાની સેવ આપણી. સેવડો બનાવજો તમે પણ, બહુ સરસ લાગે છે આ સેવ. અહીં મેં 250 લોટની સેવ બનાવી છે. અને આપણે મોરૈયાના લોટની પણ સેવ બને, એ સેવડો પણ બહુ સરસ થાય, પણ નેક્સ્ટ વિડીયોમાં હું બતાવીશ તમને.
તો હવે આપણે મસાલા કરી લઈશું. સૌ પ્રથમ આપણે લાલ મરચું પાવડર ભેળવી દઈશું 2 ચમચી. ત્યારબાદ લઈશું મીઠું. મીઠું સ્વાદ પ્રમાણે જ લેવાનું છે, કારણ કે આપણે છીણમાં પણ છે અને જે સેવ બનાવી છે એમાં પણ મીઠું નાખેલું છે, તો થોડું મીઠું લેવાનું છે. અને આ છે દળેલી મોરસ, આપણે એને ચારીને પછી નાખીશું. એક વાટકી લીધી છે મેં, તો આ રીતે ચાળી લઈશું. હવે મિક્સ કરી લઈશું મસાલા બધા. આ બધા વ્રતમાં ખવાય એવો સેવડો સરસ મજાનો ટેસ્ટી બને છે. 100% ગેરંટી મારી. આપણો મસાલો હવે બધો ભેરવાઈ ગયો છે. હવે આપણે ગાર્નિશ કરીશું. લઈ લઈશું આપણે વાસણમાં.